ઉદયરાજ હાર્ડવેર.
Very good morning, જય શ્રી કૃષ્ણ.
અમારા ગુરુ છે ભાઈ.
આપણે હવે આ સેટેલાઇટ એરિયામાં આવે ટાઇટેનિયમ સિટી સેન્ટર, ઈ પાંત્રીસ નંબરની આપણી શોપ છે ઉદયરાજ હાર્ડવેર.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં હશો મિત્રો તમે. તો આજે સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે ભાઈ અમારું ગુડ મોર્નિંગ થોડુંક મોડું થયું છે, વાગ્યા છે પોણા અગિયાર. તો ભાઈ આજે રાતે ઊંઘ થોડીક મોડી આવી હતી તો મોડા ઉઠ્યા આપણે, એટલે અત્યારે આપણો બ્લોગ સ્ટાર્ટ થાય છે અહીંથી. તો મિત્રો આજે જવાનું છે એક ભાઈબંધને મળવા માટે, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. હું તમને મળાવું મારા મિત્રને, એને હાર્ડવેરની દુકાન છે, તો આપણે એની મુલાકાત આજે લેશું. અને અમારે વિષ્ણુભાઈ અત્યારે પતંગ લઈને બેસી ગયા છે, જવાના છે પતંગ ચગાવવા માટે.
હેલો મિત્રો, પતંગ ચગાવવા.
પતંગ પતંગ માટે આ બાબલો સ્કૂલે નથી ગયો, તો કોમેન્ટમાં કંઈક લખજો ભાઈ એના માટે. આ સ્કૂલ નથી જતો, જો આવી રીતના પતંગ લઈને બેસી જાય સવાર સવારમાં, કારણ કે કાલે ચૌદ તારીખ છે અને ઉત્તરાયણ છે, એટલે આપણા ગામડાની ભાષામાં ખીર કહેવાય એને. તો આપણો પ્રોગ્રામ આ વખતે ખીરનો કંઈક ગામડા જેવો અનુમાન થાય છે.
હલો પપુરા વગર.
તો અહીંયા કંઈ આપણે ઉત્તરાયણ કરવાની નથી. આ વખતે બે દિવસનો આપણે ટૂર ગોઠવીને ક્યાંક જવાનું છે બહારગામ, અને ચગાવશું ખુલ્લા મેદાનમાં આપણે પતંગ, કારણ કે બહુ પંદર સોળ વર્ષથી આપણે ઉત્તરાયણ લગભગ અમદાવાદમાં જ કરી છે. તો હવે મળાવું તમને ક્યાંક ખુલ્લા મેદાનમાં કેવી રીતના પતંગ ચગાવશું એ તો ગામડાવાળાઓને ખબર જ હોય. બાય. હમણાં મેં તમને આગળ એક વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે એમની હાર્ડવેરની દુકાનની મુલાકાત લેવાની છે. મારા ફઈના દીકરા છે આમ તો, અને આમ જોઈએ તો ભાઈ એ મારા ગુરુ છે. તમે જે રોજ મારા વીડિયો જોઈ રહ્યા છો, જે અમે કામ કરી રહ્યા છીએ એ શીખવાડવાવાળા એ અમારા ગુરુ છે મુકેશભાઈ. તો હમણાં આપણે એમની મુલાકાત લઈશું મિત્રો, મળીએ. ફાઇનલી આપણે આવી ગયા છીએ એમના લોકેશન ઉપર. તો મુલાકાત કરાવું તમને. આ લોકેશન આપણે ક્યાંનું આવે નયનભાઈ? આપણે એમની જોડે જ સાંભળીએ ભાઈ, મને બહુ આઈડિયા નથી. તો ચલો મળાવું તમને. આ છે એમના દુકાનનું બોર્ડ, ઉદયરાજ હાર્ડવેર.
આ છે છોટે શેઠ.
પાછા તમે લઈને આવ્યા, મને બિલકુલ નહીં ગમતું.
આવો, જય શ્રી કૃષ્ણ. બબલો ખરો અહીંયા અહીંયા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ શેઠ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ અમારા ગુરુ છે ભાઈ. આ બધું કામ અમે શીખ્યા છે આમની જોડેથી. એમની મુલાકાત લો તમે. જો એમણે અહીંયા દુકાન ખોલી છે ભાઈ, ઉદયરાજ હાર્ડવેર. ઉદયરાજ ને?
હમ
હા ભાઈ, પોતે ઉદયરાજ છે. આ છે મુકેશભાઈ. તો મુલાકાત કરીએ એમની આપણે. એમનું નામ છે મુકેશભાઈ. આ છે એમની શોપ. આ બધું મટીરિયલ અંદર ભરેલું છે અત્યારે હાલમાં. તમને ઓલરેડી પ્લમ્બર બિલ્ડિંગ મટીરિયલ્સનો સામાન અહીંયા ઉપલબ્ધમાં મળશે હાજરમાં. તો આપણે એમને પૂછીએ કે ભાઈ, તમારું એડ્રેસ કયા ઇલાકામાં છે? મુકેશભાઈ, આપણે આ કયા એરિયામાં આવે છે?
આપણે હવે આ સેટેલાઇટ એરિયામાં આવે, ટાઇટેનિયમ સિટી સેન્ટર, ઈ પાંત્રીસ નંબરની આપણી શોપ છે ઉદયરાજ હાર્ડવેર. ત્યાં ઓલ બિલ્ડિંગ મટીરિયલ્સ આપણને ત્યાં મળી જશે અને આપણે અમદાવાદમાં કોઈ બી જગ્યાએ તમારે જોઈતું હોય તો આપણે ડિલિવરી કરી આપીશું.
ઓકે, અને આપણે રેતી, સિમેન્ટ, ઈંટો ખરી?
હા, ઈંટો, રેતી, ઈંટો મળશે. જે તમારે માર્કો જોઈશે એ માર્કો બી મળી જશે. પ્લસ અલ્ટ્રાટેક સિમેન્ટ મળશે, અંબુજા સિમેન્ટ મળશે, પછી રોફનું કેમિકલ છે, અલ્ટ્રાટેક કેમિકલ છે, લિક્વિડ કેમિકલમાં બધી ટૂંકમાં ઓલ બિલ્ડિંગ મટીરિયલ્સની બધી વસ્તુ આપણા જોડે અવેલેબલ છે.
હમ હમ ઓકે ઓકે ઓકે, તો ભાઈ આ રીતનું એમનું શોપ છે અહીંયા. તો મિત્રો, લાઈક કરજો આપણા વિડીયોને. અને આ સોલ્યુશન કઈ કંપનીનું છે મુકેશભાઈ? મને તો ઇંગ્લિશ આવડતું નથી.
નિયોસીલ કંપનીનું છે સોલ્યુશન, હાઈ pressure.
You આ એકસો પાંચ નંબરનું આવે પીવીસી.
હમ
ઓકે, તો ભાઈ વ્હાઇટ સિમેન્ટ, પછી અંજલીના બીપકોક, આ અંજલી કંપનીના તમને હેલ્ફોસેટ, આ હેલ્ફોસેટ છે ને?
હમ
પછી અંજલી કંપનીના મિક્સર પણ મળશે ગરમ ઠંડા પાણીના. બોલકોક છે, ફ્લશ ટેન્કના પેલા સાયફન છે. તો મિત્રો, મુલાકાત લેજો અવશ્ય ઉદયરાજ હાર્ડવેરની. આમ તો અમારા ફઈના છોકરા થાય છે, પણ અમારા ગુરુ છે ભાઈ મેન તો. તો મિત્રો, મુલાકાત લેવા અવશ્ય પધારજો અહીંયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચલો મુકેશભાઈ, રજા લઈશું હવે, મળીએ.
જય ને
એ બંધ કરો. જય શ્રી કૃષ્ણ. ચલો મળીએ.
મળીએ, જય શ્રી કૃષ્ણ. આપણે બીજી વખત બીજી વખત મુલાકાત લેજો અમારી શોપની.
અમારા વિડીયો જોયા રાખજો શેઠ, અને અમારા વિડીયો જોયા રાખજો.
જોઈશું, સબસ્ક્રાઈબ કરશું, લાઈક કરશું અને શેર બી કરશું.
ચલો અનુભાઈ.
હા.
આપણે મુકેશભાઈની તો મુલાકાત લઈ લીધી છે, પણ હવે અહીંયા એક પાણીની લાઈન તૂટી ગઈ છે ધાબા ઉપર. આપણે જોઈ લઈએ કઈ રીતની તૂટી છે અને શું કરવાનું છે એમાં. બતાવું તમને પાઇપલાઇન કઈ રીતના તૂટેલી છે અને આપણે એનું ઓપરેશન કરવાનું છે આજે. શું કેવું નયનભાઈ? બે ક્લેમ કાઢવા પડે. પાછા ક્લેમ મારવાના, ક્લેમ પાછા મારવાના, મશીન લાવવું પડે. તો અત્યારે આપણે કામ જોઈને તો આવી ગયા છીએ, પણ લાગી હતી ભૂખ, કારણ કે અત્યારે દોઢ વાગી ગયો છે. તો હવે પહેલાં પેટ પૂજા કરશું, પછી આપણે લાઈનનું કામ કરી આવશું. ભાઈ, જે લીકેજિંગ તમને આગળ વિડીયોમાં મેં બતાવ્યું. હવે જમીન પછી જઈએ, કારણ કે આપણે ગામડામાં એવું કહેવાય કે બપોરા કરી લઈએ, બપોરા. તો મિત્રો, હવે જમવાનું બાજરાના રોટલા આવી ગયા છે, તો જમી લઈએ ને જમીન પછી જઈશું આપણે કામ ઉપર.
હાલો મિત્રો, હવે જાય ઓલી પાઇપ મારા પાઇપ બતાવી હતી લગાવવાની પાઇપ જ ને. તો હાલો જાય, મારા પપ્પાની થોડીક મદદ કરાવીશ. તો હાલો આપણે જાય પાઇપ લગાવવા.
પાકું પાકું.
ફાઇનલ નથી આવું મોતીના. બાય બાય મોતી, બાય બાય.
પેલા પાણીની લાઈન બંધ કરી દઈએ આપણે. નયનભાઈ વાલ બંધ કરે છે. બસ થઈ ગયો ને. હવે અહીંયા આપણે લીકેજિંગ બંધ કરવાનું છે. અહીંયા પાઇપલાઇન તૂટેલી છે, તો આપણે એને રિપેરિંગ કરશું. બન્યા રહેજો આપણા વિડીયોમાં. આ રીતનું કંઈક ફિટિંગ હોય છે આપણું. આવી રીતના સોલ્યુશન મારવાનું, પછી સાંધો ફિટ કરવાનો. હમ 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 પછી નયનભાઈ ઉભા રહ્યો, પરફેક્ટ માપ લઈ લ્યો આપણે. અહીંથી આટલું લાવો,
પછી કટ કરી નાખવાનું.
આંગી ચાકી રાખ આંગી. તો મિત્રો, આ છે પતંગની શોપ સાઉથ વાસણા એરિયામાં. તો આપણે આવી ગયા છીએ અહીંયા આજે ઉત્તરાયણના પતંગ લેવા માટે. જોડે લઈ લઈશું એક દોરાની ફિરકી, ત્રણ કોડી લઈ લીધા પતંગ. નયનભાઈ પણ જોડે હતા, મોટો બાબલો પણ જોડે હતો. પતંગ બહુ સારા લાગ્યા તો અમે ત્રણ કોડી લઈ લીધા ભાઈ, અને લઈ લીધી જોડે એક ફિરકી.
ફાઇનલી મિત્રો, આપણે અડી ઉત્તરાયણની શોપિંગ કરીને આવતા રહ્યા છીએ. તો મિત્રો, આ જો આપણે ફિરકી લીધી છે અને એક તો આપણી પાસે પડી હતી એક્સ્ટ્રા, ક્યાં ગઈ? એ તો ચગાવવા જતો રહ્યો વિષ્ણુ. અને આ રે આપણી પતંગો.
નવી લઈ ગયો.
અને આપણે જાવું આપણે ગામડે પતંગ ચગાવવા, તો જોતા રહેજો અમારા વિડીયો.
મિત્રો, અત્યારે ઉત્તરાયણની તૈયારી તો કરાવી દીધી છે આ લોકોએ. તો લઈ આવ્યા છીએ આ બે હજાર વારની ફિરકી છે, નવ તારની દોરી આવશે ભાઈ, સુરતી ભગવાનભાઈની માંજા.
તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ, કેમ કે અમારે જવાનું છે અત્યારે બહાર, ગામડે જવાનું છે ગોંડલ. તો મેં ઠેલા બેલા બધું ભરી લીધું છે. આ વિડીયો અમે બનાવશું, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે બહુ નથી બનાવતા. તો બીજો નેક્સ્ટ વિડીયો આવી તમે જોજો. તો બાય બાય મિત્રો, તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.